યુપીના ગોંડામાં એક બોલેરોએ કાબુ ગુમાવ્યો અને સરયુ નહેરમાં ખાબકી હતી. આ અકસ્માતમાં અગિયાર લોકોના મોત થયા છે, જેમાંથી મોટાભાગના લોકો એક જ પરિવારના હતા. બોલેરામાં પંદર લોકો સવાર હતા. તે બધા પૃથ્વીનાથ મંદિરમાં જલ ચડાવવા જઈ રહ્યા હતા. અકસ્માત પછી ચીસો સાંભળીને ગ્રામજનો ઘટના સ્થળે દોડી આવ્યા. દસ મિનિટ પછી વિસ્તારના લોકો અને પોલીસ આવી પહોંચી. આ પછી બચાવ કામગીરી શરૂ થઈ, પરંતુ કારના દરવાજા ખુલ્લા ન હતા. લોકો ગાડીની અંદર તડપી રહ્યા હતા. જેમ તેમ કરીને લોકોએ કારના કાચ તોડીને બધાને બહાર કાઢ્યા. બધાને સીપીઆર આપવામાં આવ્યું, પરંતુ આઠ લોકો ભાનમાં આવ્યા નહીં, જ્યારે ચાર લોકોને ભાનમાં આવ્યા બાદ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હાલમાં બોલેરો હજુ પણ નહેરમાં ફસાયેલી છે. ત્રણ પોલીસ સ્ટેશનના લગભગ સો પોલીસ કર્મીઓ બચાવ કામગીરીમાં રોકાયેલ છે. ગોંડલમાં એક બોલેરો બેકાબૂ થઈને સરયુ નહેરમાં ખાબકી હતી. અકસ્માતમાં અગિયાર લોકોના મોત થયા, તેમાંથી મોટાભાગના એક જ પરિવારના હતા. બોલેરામાં પંદર લોકો સવાર હતા. તે બધા પૃથ્વીનાથ મંદિરમાં જળ ચડાવવા જઈ રહ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.